Look at guys, આમ જો અત્યારે અહીંયા એમ લાગે કે આ બધા પાણી આ પહેલી વાર જોયું હોય એવું. આ શું છે ભલ, આમ જોવું હોય તો અહીંથી જ્યાં જોઈએ માણસ છે.
એમ નહીં, લોકોને કેમ ગમતું હશે એમાં નાવું, કારણ કે એમાં બધા એક હારે જામી પડ્યા હોય છે એમાં.
એમને આમાં યાદ તો જો ભાઈ બધા આમાં એમાં નહીં જો આમ. અને અહીંયા જો આ પાણી છે ને હજી જાય છે જ અહીંયાથી. દામોકુંડ છે ને ઉપરથી કોણ એટલે આ હું એ એમાં એવું છે અત્યારે સેવાર થઈ ગયો ને તે લહરાઈ હતી ભાઈ, ધરા લહરા જો મોઢા ભરાઈને પડ્યો ને.
હા, લહરવાની ટ્રાય કરે. એ હેઠે ભરીને ટ્રાય કરે, મજા આવે, લસરપટ્ટી લાગતી હશે.
હા જો માં ના આમ જોઈએ જો પડ્યો. અને અહીંયા મને તો વિચાર થાય અહીંયા અત્યારે કેટલા માણસ છે હજારો આમાં. અને એવું નથી અહીંયા આની અંદર જે આગળ અહીંયા કેટલા માણસ છે. હા કે જરા જરા હે આપણે કહેવાય ને કે ડો માથોડા માથોડા લગી.
આ કેટલું મોટું છે? આ સ્વિમિંગ પુલ જેટલું, સ્વિમિંગ પુલ જેટલું.
હા એટલું ગણી લઈએ તો હાલે. આ બોલા જોવું બા ત્યાં અને
આ તો જો મસ્ત આખી ફૂલ બાગીને કે બાગી
જો એ મારો ધુપકો જોઈ. અરે આપણે ઉપરથી આડી વ્યૂ લઈએ બધા. હાલો આડી વીડિયો બનાવી ગયો, આપણે આગળ વાં જઈને મળીએ. હવે જો ઉપર આવ્યા અહીંયા ઉપર એ વ્યૂ છે જોરદાર વ્યૂ તો જોયા જેવું જો આ છે ફરતી સાઈડ દેખાય નથી કેમ લાગે હે?
અહીંયા વાદળું આવી ગયું એવું લાગે મને તો. સમજે ઝાંખું ઝાંખું દેખાય
આ વસ્તુ છે ને અહીં આખી આવી ગઈ ને એ અત્યારે ગિરનાર ચડાવ હોય તો અહીંયા જે કાંઈ જરાય ન દેખાય, વાદળા દેખાય.
અહીંયા વાદળા મસ્ત દેખાતા હોય.
અને આ લોકો બેઠા. અને જો આનું વાળી બતાવું વ્યૂ જોઈ વાળી આગળ. આ લોકો આજે પાણી જોયું શું છે આ તૂટી જ પડ્યા.
પહેલી વાર પાણી જોયું
આમ જો આ જ્યાં જોઈએ પણ અત્યારે
એમાં એમ નહીં, નાવ ભલે નાવ પણ રાડું નાખવાનું ક્યાં, મોજમાં આવી ગયા, ખુશ થઈ ગયા.
એમાં રાયડું ક્યાં નાખવાની આવે. અને એવી જ રીતે અહીંયા આખું બધા અત્યારે જોઈને મોજમાં છે. અને આપણે અહીંયા અત્યારે જો હા સ્પેશિયલ લાવવા માટે આડી અમારે એક અમુક અમારે આડી સગા ભેગા થયા હતા, સગા આડી ભેગા થયા હતા ભાઈ નાવા આવ્યા હતા એ બિસાડા.
દામોકુંડ સ્વિમિંગ પુલ
આયા નહીં તો જટાશંકર હા કે અહીંયા ત્યાં શું.
ત્યાં એકચ્યુઅલી અહીંયા મેં પહેલી વાર જોયું દામોકુંડમાં કે દામોકુંડમાં
હા
જટાશંકર તો હોય જ, કારણ કે ત્યાં તો વોટરફોલ હોય.
મજા આવી ગઈ બધાને.
અત્યારે અહીંયા લોકો એટલા આવી પડ્યા નાવા કે અંદર અહીંથી ડેમ એટલે આગળ આમથી પાણી આવે એમાંય ગયા. એટલે આ બધે કે નાવા આવ્યા ત્યાં કે લડી જ લેવાનું છે. અહીંયા જોરદાર
ઓલી સાઈડ તો જો કેટલું પાણી છે અહીંયા.
એવું નથી, હજી ચાલુ જ છે આમાં. જો
હજી આવે જ છે. આવો આવો તમે, તમારે અહીં સ્વિમિંગ પુલ રેડી જ છે.
ઓલા ઉપરથી સારું હતું ને આમાં ત્યાંથી ઉપરથી ઠેકડા મારતા.
હા,
હાલો હું જરાક આવતા હું આ ઘેરે આરામથી નાઈ લેવાય.
આમાં નો મજા આવે.
નાવાનું
હા, એક હે પણ પણ ત્યાં વહી જવાની જરૂર નીચે વિડીયો ઉતારવા. શું કે
આમાં અત્યારે બધા એને સ્ટન્ટ બાજી હાજરી, બધા અલગ અલગ સ્ટન્ટ થી હે ને નાવાનું ચાલુ કર્યું. જા અલગ અલગ સ્ટન્ટુ વરે યાળિયા હમ અલગ ગોળ ગોળ ફરે, અમુક ના મોઢા પછડે ફરે, બધાનું અલગ અલગ જાળી.
ઓલો જે ગોળ ગોળ ફરીને જોજે જોજે.
અહીંયા તો જો નાની છોકરી જો નાઈ ગઈ, તરતા શીખાઈ જાય.
આમાં સ્વિમિંગ કરતા આવડી જાય આપણે.
એક છે તરતા અત્યારે તરતા શીખાઈ જાય આમાં.
હાલો હું જાઉં શીખવા.
એટલે અત્યારે
બધાને જોઈને મન થઈ ગયું કે હાલો શીખવી અત્યારે નાઈ લઈએ.
જોરદાર જ યાર, બધા હે ને મોજમાં છે. આજ રવિવાર છે ને એટલે કે લડી જ લેવાનું થાય યાર, બીજી વાત જ નહીં. અને લડી જ લેવું પછી તો પછી શું કેવું મારે. અને અમે ઉતારી અહીંથી ઉપરથી વિડીયો, એટલે બધા એને આમ આવી જાય ને સીન.
નહીં તો નાઈ જ રાખવાનું એ બંધ.
<laughs> એ તો ઠીક છે, કયા થા પૂરું એટલે
આખો દિવસ આખી રાત એમને એમ
નહીં. મને તો આ લાગ્યું હતું કે વધીને હવે હાલો નાઈ લેવાનું જરાક કલાક બે કલાક,
અડધી કલાક, કલાક, બે કલાક, આ તો ચાલુ ને ચાલુ ચાલુ, બંધ જ નહીં થતા. બહુ હવે વધતા જાય તો બંધ નથી થતા.
એટલે અહીંયા ના એવું ઘેરે તો આમ બે
અને ઓલા લોકોને તો મજા આવી ગઈ બેસીને.
જો અહીંયા સ્ટન્ટ બાજી છે, સ્ટન્ટ. હા જો અહીંયા તો વાતચીત ને ચાલુ છે આ સાઈડ. હવે સારું, આમાં તો આપણે ગમે એટલું અત્યારે ઉતારશું પૂરું જ નહીં પડે બહુ હે ને. અને આનો મને નથી લાગતો કે અત્યારે પૂરું થાય, આ બધા આજ નાવાના જ છે. અને ઉપરથી વાતાવરણ એવું છે એટલે બધા એ શું કે
હા હા મસ્ત, અહીંયા તો મજા આવે. આ બધા જઈને મજા આવે.
હા
એમ થાય કે ઊભા ઊભા જોઈએ રાખે બધા ને અમુક તો અહીંયા પેલું ગ્રુપ બનાવીને વાતો ચીતો કરવાનું ચાલુ કરી. અમુક એમને હાથ પકડી કરી બેઠા હે, અમુક સ્વિમિંગ શીખે. અને પેલા તો પેલું આમ ફોલ્સ જેવું છે, અહીંયા બસ બેસી ગયા કે આ અમારી જગ્યા છે, અમે કોઈ નહીં આપવાના, અમે અહીંથી નથી હટવાના, બસ that's it.
એટલે જોરદાર જ યાર ચાલુ જો.
હવે મેં વિચારી લીધું, આ બધાને જોઈને મને ફૂલ મન થઈ ગયું સ્વિમિંગ શીખવા.
એટલે આ કપડામાં અત્યારે અહીં કઈ એમ થોડું હાલે થોડા.
કપડા ખબર હોય તો હું કઈ પ્રકારના કપડા.
આ જોરદાર હે હો. હા પેલા કરતા વધારે નેચર હે ને મસ્ત દેખાય એટલે બધા આવ્યા. ર- રવિવાર હે
હજી તો હમણાં વરસાદ કેટલા દિવસથી નથી જુનાગઢમાં, એટલે પાણી ઓછું છે. બાકી તો અત્યારે અહીંયા કેટલું પાણી આવી ગયું, આમ ક્યાં સુધી ભરેલું હોય ખબર ને? પેલા પગથિયા છે ને એ ત્યાં સુધી ડૂબી ગયા.
જોરદાર. હા એ લગી આવી જાય જો આમ
અને નરસિંહ મહેતાની મૂર્તિ છે એ ડૂબી ગઈ, એટલું પાણી.
સાઈડમાં દેખાય ને. સારું કોઈ નહીં, બી કન્ટિન્યુ વ્લોગમાં હવે મળીએ.
અમને તો મજા આવે, અમે તો જોઈએ, તમે કરજો.
હા
જો ભાઈને સ્વિમિંગ શીખવાડે છે,
સર જોઈ લઈને ખંભા નાખીને હોય કે આ ઓલા ભાઈ તરશે અને એને ઉપર બેહાય.
મારે શીખવી. હમણાં પપ્પાને વિડીયો કોલ કર્યો તો પપ્પા કે હું હોત તો હું જાત ના. પપ્પાને બહુ શોખ આવે.
હા મને લાગે ભાગ છે અત્યારે. હાલો ભાઈ
<laughs> ખબર લાગે કાલ કદાચ અહીંયા જુનાગઢ આવીને ત્યાં અહીંયા નાહવા માટે આવશે.
જાને આવી
એ તો આવી રીતે ડૂબકા મારા મારો.
જોરદાર. અત્યારે ગિરનાર કોઈ કે ત્યાં હોય બધા અત્યારે અહીંયા
બધા અહીંયા જ આવી ગયા. આજ તો કે ફૂલ અઠવાડિયાથી નાહ્યા નતા, નાવાનો પ્લાન કરીને કે દામોકુંડ જઈને જ નાય.
આ સાઈડ છે ને, આ સાઈડ ઓછું છે પાણી એટલે આ ઓલો જનતા કરતા છે.
એ છોકરી અંદર એમને એવડી
માં તો જો આ બધી એ તો આ બે બેનો હે, એમાં બધા તો અહીંયા કીટી પાર્ટી ચાલુ કરી, બધા વાતો ચીતો એ ઘર કેટલા ટાઈમથી મળ્યા નહોતા તો ઘરની બધી વાતો બાકી હતી, તો અહીંયા બેસીને કે પાણીમાં બેઠા બેઠા મજા આવે.
આમ ઘરે એમને ઘરે તો એ વાત તો થાય નહીં.
હાલો વાતો ગોસિપ ચાલુ કર્યો બાકી. અને અમુક તો ફૂલ ફેમિલી આવી, બધાય મળી પાણીમાં બેઠા બેઠા આરામથી કે હવે વાતો કરો, હાલો શું કહેવાનું છે બોલી જાઓ. આરામથી બેઠા રે જાણે કે ના કઈ.
ના
ગજબ હો ભાઈ. તો ફાઇનલી અમે પણ સ્વિમિંગ શીખવા માટે નીચે ઉતરી ગયા છે.
અમે શીખી તો લેટ, બટ અત્યારે તૈયારીમાં નથી આવી. અને આ પાણી હજી અત્યારે છે આમાં પગ
હમણાં જ નીચે.
આ અત્યારે ને માણા બધા રવિવાર છે ને એટલે આવે જ પડે નાવા.
અહીંયા તો બધા અહીંયા તો રાહ જોઈને બેઠા કે એક પછી એક વારો એવી રીતે.
આ અહીંયા અહીંયા વધારે છે, આ સાઈડ ને એ વધારે છે, ઓલી બાજુ
ના અહીંથી દેખાય, કારણ કે પેલા લોકો ડૂબકી મારીને અંદર જતા હતા ને ત્યારે એવું લાગતું હતું કે ત્યાં વધારે પાણી,
આ સાઈડ વધારે એટલે ઓલી બાજુ તો જરાક વધારે.
એ બાજુ વધારે.
બાકી ડૂબકી મારે
જો ઓલો ભાઈ, જો એક ભાઈ નું જો અહીંયા માથું જ દેખાય છે, શું કરે છે? તપ કરે અહીંયા જો.
પાછો અંદર
ઓ મને તો એમ કે કોઈ છે અહીંયા વધારે છે, ઓલી સાઈડ થોડુંક ઓછું છે.
ઓલો પતી ગયો હવે
સો ફ્રેન્ડ્સ, અહીંયા બધા લોકો એકબીજા જોડે ઝઘડો કરે છે કે અમારે અહીંયા રહેવું, અમારે અહીંયા નાવું છે, અમારે અહીંયા નાવું.
નાવા હતું
જો કે જો વોટરફોલ્સ પડતા હોય અહીંયા એવું જ હોય ખબર ને, એક એકબીજાનો વારો ના આવવા દેતા લોકો.
અહીંયા જોરદાર છે અત્યારે.
એ યાર બસ કરી જાઓ.
આમ છે ને આજ બધા રવિવાર છે એટલે આજ વસૂલ કરી લેવું બધા પાણી.
પપ્પા હોત ને તો પપ્પાને મજા આવી જાત હો સિરિયસલી.
આમાં એટલું નથી કઈ, આમાં કડે કડે છે તો વસૂલ થાય.
ના અહીંયા ઓછું પાણી છે, બધા જો આરામથી ઊભા રહ્યા તો એટલું બધું પાણી નથી.
ચાલો પાણી એવું તો અહીંથી જતું હતું બધું.
જામી વેડા હો પણ બધે વાતો ફૂલ બધા એમ લાઈનમાં બેસી ગયા એક પછી.
એટલે આખી રાત નાવાનું છે કે શું છે?
ના એ આખું અંધારું થાય ને ત્યાં સુધી અહીંયા બંધ ના કરી દે ત્યાં સુધી કન્ટિન્યુ એમને એમ નાવાનું ચાલુ જ રાખવાનું.
ઓલો જો બાટકીઓ ને કઈ આમ જવું હોય તો ઓલો હા મેલે ના
ઓ ઓલું હા હવે ઈ સ્વિમિંગ શીખવાની તૈયારી કરે છે.
એ એને ના હોય
આજ બધા ફૂલ જોશમાં અને ફૂલ મોજમાં છે.
ત્યાં એક બાટલીઓ ને અહીંયા અહીંયા એક બાટલી આમ જો
જો અહીંયા બે ચાર તો લોકો હોય જ છપરી જેવા, જે એકાદું પેલું હોય એની ટોચ ઉપર ચડીને ઊભા હોય.
આ ઓલી જીપ
એમ અહીંયા પણ છે જો ચાર લોકો, તમે જોઈ શકો છો, જે ઓલવેઝ મરવાના ખેલ કરતા હોય.
પાણી છે ને આ આ સાઈડ ત્યાં ઓછું છે, આ સાઈડ કે ઓલી આગળ જતા હે ને વધારે છે. અહીંયા પાણા ને કાંકરા નહીં, એટલે એટલે એક જતા ધ્યાન રાખવું પડે, બાકી એટલું બધું નથી. વધીને કડે કડે છે અહીંયા તો. જો આ વોટરપ્રૂફ છે, પાણીમાં નાખીને ચેક કરી લઈએ. હાલો આગળ.
નહીં કરણ, કરણ ઘરમાં રહેવા દે, ઘરની બહાર નથી નીકળવું, ઘરની બહાર કાઢશો હવે તો.
ત્યારે અહીંયા કડે કડે છે, આગળ જતા વધારે થોડુંક, અને આ સાઈડ તો ડબલ એનાથી.
મને લાગે પછી મારો વારો આવશે નોકિયામાં.
નોકિયા નોકિયા મેં નોકિયા હો પંદર વીસ દી મજા આવી ગઈ. ટેવ થોડીક છૂટી ગઈ મેં વાપરો નથી. દેખાય તો જો પાણીમાં. આપણે આવ્યા જ નહીં આપણે.
કેમાં?